પેટલાદમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવા ગ્રુપ લોન આપતી નેબ ફિન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આચરવામાં આવેલ ગ્રુપ લોન કૌભાંડનો પર્દાફાશ. ગ્રાહકોની જાણ બહાર ફાઇનાન્સ કંપનીના કર્મચારી દસ્તાવેજના આધારે લોનનું કૌભાંડ કર્યું. બસો અગિયાર જેટલા લોન એકાઉન્ટ ઓપન કરી પોતાના મળતિયા માણસોના એકાઉન્ટમાં પૈસા જમા કરાવ્યા. કંપનીમાંથી કુલ ચોર્યાસી લાખ રૂપિયાની લોન થઈ કૌભાંડ આચરવામાં આવ્યું. આ અંગેની પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતાં તપાસ આણંદ એલસીબીને સોંપવામાં આવી હતી. સમગ્ર લોન કૌભાંડમાં આણંદ એલસીબીએ છ જેટલા આરોપીની ધરપકડ કરી.
આ જી સાહેબ, આ એલસીબી પોલીસે ડુપ્લિકેટ પેપર્સના આધારે જે ઉચાપત કરવામાં આવી હતી તેના આરોપીઓ ઝડપી પાડ્યા છે, શું છે મામલો?
પેટલાદ ટાઉન વિસ્તારના અ, નિર્દોષ ગ્રાહકોના નામથી નેબ ફાઇનાન્સ, જે સેલ્ફ ફાઇનાન્સ કંપની છે બેંગ્લોરની, તે ફાઇનાન્સ કંપનીમાંથી અન્ય નિર્દોષ નાગરિકોના આધાર કાર્ડ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મેળવી તેની ઉપરથી લોન ઇસ્યુ કરાવી, પોતાના એકાઉન્ટમાં નામ ચેન્જ કરી અને લોન ટ્રાન્સફર કરેલી. આવા બસો અગિયાર એકાઉન્ટની કુલ ચોર્યાસી લાખ રૂપિયા જેટલી લોન ઇસ્યુ કરાવેલી છે. જેમના નામે લોન ઇસ્યુ થઈ છે તેમને કોઈ લાભ મળ્યો નથી. તો આ કૃત્ય કરવામાં રૂબીનાબેન, પરેશભાઈ અને ભાવેશ, આ મુખ્ય ત્રણ ફાઇનાન્સ બેંકના એક્ઝિક્યુટિવ તરીકે કામ કરી અને અન્ય ત્રણ આરોપીની મદદથી અ, આ કૃત્ય કર્યું છે. તો એલસીબી દ્વારા આ લોકોને એરેસ્ટ કરી તમામને રિમાન્ડ મેળવી આગળની તપાસ હાલમાં ચાલી રહી છે.